વાર્તાઓ કે જે એક સમયે મનોરંજનનું કામ કરતી, આવી આપણી લોક સાહિત્યની ઘણી બધી વાર્તાઓ છે કે જે આજે વિસરાઈ ગઈ છે. આવી જ એક લોકવાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને જેનું નામ છે કોના નસીબનું. એક હતા શેઠ, મોટા કરોડપતિ, લાખે લેખા, બજારના રાજા, પ્રજાજનના નગર શેઠ. શેઠ જમવા બેસે ત્યારે શેઠાણી વીંઝણાવતી વા ઢોળે ને માખ ઉડાડે. એક દાડો વા ઢોળતા ઢોળતા શેઠાણી કે, મારા ચીર ફાટી ગયા. શેઠ કે, કેવા ચીર જોઈશ? કયો એવા મોકલું. શેઠાણી કે, મોકલાવજો ને, જોઈએ, પસંદ કરી લઈશ જોઈને. શેઠ કે, વારું. શેઠે તો દુકાને જઈ અને કાપડિયાને બોલાવ્યો ને કીધું કે તમારે ત્યાં કેવા ચીર છે? કાપડિયો કે, શેઠજી, 25,000 સુધીના જાત જાતના અને ભાત ભાતના કસબીને જરિયાના ચીર છે. શેઠ કે, હારામાં હારો 200-300 નંગ મારે ઘેર લઈ જાવ અને શેઠાણીને પસંદ પડે એટલા આપો, એનું બિલ મને આપજો, પૈસા લઈ જાજો. કાપડિયો તો 400 ચીર લઈ ગુમાસ્તાને મજૂરને માથે મુકાવી શેઠને ઘરે ગયો. એને સારો તડાકો પડવાની આશા હતી. એક પછી એક બધાએ ચીર શેઠાણીને બતાવ્યા. પોતમાં હતા તે રંગમાં નહીં અને રંગમાં હતા એ પોતમાં નહીં. શેઠાણીએ બધાય ચીર નાપસંદ કર્યા. કાપડિયાની 4 કલાકની મહેનત ફોકટ ગઈ. એટલો વખત દુકાન પર કાઢ્યો હોત તો 5 પૈસા પેદા કરત, પણ ગમે એમ તોય નગર શેઠ જેવા ઘરાકને શું કહી શકે? વાણોતરને બમણી પીડા થઈ. ગધા વેતરું કર્યા છતાંય કોઈ અર્થ ન સૈરો. એથી એ ચીઢાયો, પણ શેઠાણીને શું કે? બે વેણ શેઠને કહેવાનું એણે મનમાં ને મનમાં નક્કી કરી લીધું. જતા જતા શેઠની દુકાને જઈ અને કાપડીએ કીધું, શેઠ, બાઈને એકેય ચીર ન ગમ્યું. શેઠને નવાઈ લાગી. ઈ કે, એમ? ચીઢવાઈ રહેલો વાણોતર લાગલો બોલી ઉઠ્યો, હા શેઠજી, 400 ચીરમાં બાઈને એકેય ચીર ન ગમ્યું તે અમને તે કેવા ચીર એમને જોવેસ, નકામી 4 કલાકની માથા ફોડ કરાવી. શેઠ કે, શું વાંધો પડ્યો હશે ઈ તો પૂછી જોઈશ અને બાકી તમને મહેનત પડી એનો જે કયો ઈ બદલો આપું. કાપડિયો કે, નાય રે ના શેઠ, એમ તે કાંઈ લેવાય. શેઠ ગયા ઘરે અને પૂછ્યું, કા આટલા બધા ચીરમાંથી એકેય ન ગમ્યું? શેઠાણી કે, હું કરું, પોતમાં હતા ઈ રંગમાં નહીં અને રંગમાં હતા ઈ કસબામાં નહીં અને કસબમાં હતા ઈ પોતમાં નહીં. શેઠ કે, ત્યારે તમને તે કેવા ચીર ગમશે? 25થી હલકા નહીં, 1000થી ભારે નહીં, પોત રંગ ને કસબ ત્રણેયમાં સારા હોય ઈ સહેજ ગમે. શેઠને જરા વિચાર થયો. એ ધીમેથી કે, 25થી હલકા તો ન જ ચાલે? શેઠાણી કે, ના. શેઠે ધીરે રહીને પૂછ્યું, તમારા બેન કેવા ચીર પહેરે છે? શેઠની હાળી ગરીબ ઘરે દીધેલી, એને સાદા ને સસ્તા કપડાં પહેરવા પડતા. શેઠાણી કે, ઈ બિચારી ગરીબ ઘેર પડી તે 4 આનાનું કાપડું ને 2 રૂપિયાનું છાયલ પહેરેસ. શેઠે ટોણો માર્યો, અને તમને 25થી હલકું ચીર ગમતું નથી? શેઠાણી કે, ઈ તો જેનું જેવું નસીબ. શેઠે પૂછ્યું, ત્યારે આ બધું તમારા નસીબનું ખાવ છો કે?
શેઠાણી કે, હાસ તો, નસીબમાં હતું તો આ ઘરે આવી ને નસીબમાં છે એટલે તો આટલું પામીએ છીએ. તમારે નસીબે કેમ? હાસ તો, હાસ તો સાંભળીને શેઠની આંખ ફાટી. શેઠાણી તે જોઈને પોતાની ભૂલ સમજ્યા. સમય વિચારી એમણે હાથ જોડ્યા ને કીધું, ના ના, આપના નસીબે, મારી ભૂલ થઈ. આખીર કે છે ને કે સ્ત્રીની મત પાનીએ. શેઠાણીના આ મીઠા મધ જેવા જવાબથી શેઠ રાજી થયા. બીજે દાડે જોઈતા ચીર શેઠાણીએ જાતે જ વોરી લીધા, પણ એટલી મનમાં ખટક રહી ગઈ કે હું ખાઉં છું તે મારા નસીબનું કે શેઠના નસીબનું, એ પારખું તો કરવું જોઈએ. જોત જોતામાં 15એક દાડા વહી ગયા. એટલે શેઠાણી કે, આ નાનાને 5 વર્ષ થયા તોય ધાવણ છોડતો નથી અને મને પિયર ગયાને ઘણા દાડા થયા, માટે હું પિયર જઈ આવું. આઠેક દાડા રહીશ, તમે બેવ છોકરાને સંભાળજો, હું જઈ આવીશ ત્યાં સુધીમાં ધાવણે છૂટી જાહે. શેઠ કે, ભલે, ત્યારે જઈ આવો. શેઠાણીએ તો તૈયારી કરી ને જતા જતા બધાય અલંકાર ઉતારી નાખ્યા. સાદા લુગડા પહેરી એ જવા નીકળ્યા. શેઠ કે, આમ કેમ અલંકારને ચીરવીના અડવા થઈને કાં જાવ છો? શેઠાણી કે, પિયર જાવું છે, ત્યાં બધું લઈને ક્યાં જાવું, ત્યાં તો આમ જ ઠીક કહેવાય. શેઠે જાજો આગ્રહ ન કર્યો ને કીધું કે જેવી તમારી મરજી, પણ આ ઠીક નથી કરતા. ના, પણ મારો લઈ જવાનો વિચાર જ નથી એટલે હું કરું? શેઠ કે, ઠીક ત્યારે. શેઠાણી પિયર ગયા ને બાપ પાસે 50,000 રૂપિયા 6 ટકાને વ્યાજે માંગ્યા. બાપ કે, દીકરા, તારે ઘેર તો એવી શું ખોટ છે કે વ્યાજે લેવા વેળા આવી? શેઠાણીએ માંડીને વાત કરી અને ઉમેર્યું કે મારે હવે ત્યાં નથી જવું, મારા નસીબમાં શું છે ઈ મારે જોવું છે. બાપ કે, ભલે. એમ કહી રૂપિયા દીધા. શેઠાણીએ પોતાનો વેપાર શરૂ કર્યો. ગુમાસ્તાઓ રાખ્યા અને જેમ બને એમ અક્કલનો ઉપયોગ કરી અને ધંધો વધાર્યો. 5 મહિનામાં 25,000નો નફો થયો. એટલે તો પછી 35થી ઓછી કિંમતનું ચીર પણ ન પહેરવાનો શેઠાણીએ નિશ્ચય કર્યો. સારે દાડે 1200ના ચીર પહેરવા માંડ્યા. બે ઘોડાની ગાડી રાખી અને ઘણા જ ઠાઠ માઠ ને વૈભવથી રહેવા લાગી. જોત જોતામાં તો વરસ વયું ગયું અને સરવૈયું કાઢ્યું તો 60,000નો ચોખ્ખો નફો થયો. શેઠાણીએ વૈભવ વધાર્યો, દાસ દાસીને નોકર નફર પણ વધાર્યા અને સાથે સાથે વેપારે વધાર્યો. બીજું વર્ષ પૂરું થયું ત્યાં તો વ્યાજે લીધેલી રકમ વળી રહેતા 1 લાખ રૂપિયા શિલકે રહ્યા. શેઠને કાને પણ આ વાત આવી. શેઠને ત્યારે જ ખબર પડી કે શેઠાણીના જવાબમાં આ વાતનો ભેદ હતો. દાડાને જતા વાર નથી લાગતી. 4 વર્ષ જોત જોતામાં જતા રહ્યા. શેઠને શેઠાણી બેઉ એકબીજાના ટેકમાં રહ્યા. કોણ કોને નમતું આપે? એક દાડો મહાજન એકઠું થયું. નાત જાત કે ધરમનું કંઈક કામ હશે એ થઈ રહ્યા પછી મહાજને નગર શેઠને હાથ જોડીને કીધું, શેઠજી, અમારી એક વિનંતી છે. શેઠ કે, શી? તમારી વિનંતી નહીં, પણ તમારી તો આજ્ઞા માથે ચડાવી જોઈએ. મહાજન તરફથી એક મોટેરાએ કીધું, શેઠજી, મોર પીછાથી રળિયામણો ને પીછા મોરથી રળિયામણા, ધણી ધણિયાણીમાં આવો ખટરાક શોભે?
જરા જેટલી વાતમાં આવું કરો તે ઠીક નહીં. શેઠ કે, એ વાત ખરી, પણ પ્રભુએ બે દીકરા દીધા છે, તેથી મેં નાતના નવ માંગા તો પાછા ઠેલ્યા. પેલા કે, એ તો સારું કર્યું. શેઠાણી પર તમારો કાંઈ ઓછો ભાવ નથી, માટે મહાજનની વિનંતી છે કે ગઈ ગુજરી ભૂલી જાઓ ને એમને તેડી લાવો. એકંદર તમને કાંઈ ગેરલાભ નથી. ખોટું ન લાગે તો પૂછીએ કે 4 વર્ષમાં તમે લાભ કર્યો કે ખોટ? શેઠ કે, 3-4 લાખ ગયા હશે, શું કરીએ, વેપારમાં મંદી છે. પેલા કે, ત્યારે શેઠાણીએ કાંઈ ગુમાવ્યા નથી, બાઈના પગલા હોનાના છે, માટે શેઠજી જગ કરવામાં માલ નથી, અમારું માનો તો તેડી લાવો. જેવી મહાજનની આજ્ઞા. એમ કહી શેઠજીએ રજા લીધી. શેઠ તરત વેલ જોડાવીને હાહરે જવા નીકળ્યા. એક મોટી પિત્તળની પવાલીમાં પકવાન ભરી લીધું. ઘૂઘરિયાળી વેલ ઘમ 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 કરતી હાલી નીકળી. વેલમાં શેઠ એકલા હતા, કોઈને જોડે લીધું નહોતું. થોડો ભાર હતો એટલે બળદ પણ પૂરપાટ જતા હતા. રસ્તામાં એક એવી જગ્યા આવી કે આઠ આઠ ગાંવ સુધી રેતીનું રણ, વચ્ચે ચાર ચાર ગાંવને છેટે અકેકું નાનું તળાવ ને અકેકું જંગી વડ. બપોરના વખતે વેલ પેલા બેમાંના એક તળાવ પાસે આવી, ત્યાં તો શેઠે દૂરથી ધુમાડો નીકળતો જોયો. પાનખર ઋતુ ને વડની નીચે ચોગરદમ ખૂબ જ પાન પડેલા. એમાં કોઈએ ગફલતથી કે જાણી જોઈને દેવતા નાખેલો તે પાંદડા સળગી ઉઠેલા અને એની ઝાળ વડની ડાળીએ પહોંચેલી. વડ ઉપરથી પણ પાંદડા પડતા અને આગને ધુમાડાથી બધું ગોટા રણ થઈ ગયેલું. શેઠની ઘૂઘરિયાળી વેલ ઘમઘમતી વડ પાસે આવી. શેઠે બહાર નજર કરી તો વડ ચોગરદમ લાગેલો અને વચ્ચે એક જંગી નાગ. બહાર આવવાનો રસ્તો ક્યાંય ન મળે તે ફેણ પછાડે, દરમાં જાય, બહાર નીકળે, કૂદે તથા બરાડે. તે શેઠની નજરે પડ્યો. શેઠ નગર શેઠ, શેઠ મહાજન, જીવ દયાના ધરમવાળા ને નાગને મરતો જોઈ એમનું દિલ દાઝ્યું. શેઠે હાકેડુને કીધું કે ભાઈ, ગમે એમ કર પણ પેલા નાગને બચાવ. હાકેડું કે, શેઠજી, એને બચાવતા હું કંઈક મરું તો મારા છોકરાના 12 વાગી જાય, મારાથી એ નહીં થાય. શેઠ કે, તારાથી નહીં થાય તો મારે કાંઈ કર્યા વગર તો છૂટકો નથી. એમ કહી શેઠે પકવાનની પવાલી ખાલી કરી, તળાવમાંથી પાણી ભર્યું અને થોડી જગ્યામાં છાંટ્યું. એમ છાંટતા છાંટતા છેક નાગની પાસે એ નજીક ગયા અને હાથ જોડીને બોલ્યા કે નાગદેવતા, જો બચવું હોય તો આ પવાલીમાં બેસી જાઓ. સમજતો હોય એમ નાગ તરત જ ઊંચો થઈ અને પવાલીમાં બેઠો. શેઠે ઢાંકણું વાસી દીધું ને પવાલી ઉપાડી, પણ શેઠથી કઈ પવાલી ઉપડે? ખાસો 2 મણ ભાર. નાગ તે કંઈક નાનો સૂનો તો નહોતો. બેળે બેળે ઢીચણીએ પડીને શેઠે પવાલી વાળી લીધી ને દાઝતા દાઝતા બહાર નીકળ્યા. જતી વખતે પાણી તરતનું છાંટેલું હતું, પણ નીકળતી વખતે તો બળતામાં થઈને નીકળવાનું હતું, એટલે શેઠને ચાર પાંચ ફોલ્લાય પડ્યા.
પવાલી વેલમાં મૂકીને તેને મારી મૂકી. ચાર ગાવ ગયા ત્યાં બીજો વડ આવ્યો ને તળાવય આવ્યું. શેઠે વેલ ઊભી રખાવી અને પવાલી ઉતારી. ધીરે રહીને ઢાંકણું ખોલ્યું અને કીધું, હે નાગદેવતા, મેં તમારો જીવ ઉગાર્યો ને મારાથી બનતું કર્યું. હવે અહીંયા પાણી છે ને રહેવા લાયક સ્થળય છે, માટે તમે તમારા માર્ગે પડો. નાગે ફટ દઈને ફેણ ઊંચી કરી ને પવાલીમાંથી બહાર નીકળ્યો. શેઠ પવાલી ઉપાડવા ગયા ત્યાં તો નાગ સામો આવ્યો. શેઠ બીતા અને નાઠા. નાગ પણ પાછળ પડ્યો. આગળ શેઠ ને પાછળ નાગ જાય દોડ્યા. ત્યાં એક કૌતુક થયું. નાગને વાચા થઈ. ઈ કે, રાખ ભાઈ, ઊભો રે, ઊભો રે, નાસે છે કેમ? નવાઈ પામતા શેઠે કીધું, હું કરું બાપજી, નાસું નહીં તો કાંઈ મરી જવાય? તમારી ફૂકે તો ડુંગર ડોલે, તો હું કોણ? નાગ કે, ઈ બધું તો ઠીક, પણ તું મને અહીંયા લાવ્યો કેમ? શેઠ કે, તમે બળી જાતા તા એથી બચાવીને લાવ્યો છું. પણ ભલા માણસ, મારું નામ તું નથી જાણતો? નહીં, નથી જ જાણતો ને. તમે કયો તો જાણીએ, અમને નાગલોકના નામની શું ખબર પડે? ત્યારે મારું નામ ગુણદ્રોહી. તે મારો ગુણ કર્યો એટલે મારે તારો દ્રોહ કરવો જ જોઈએ. હું તને ડસીશ. પણ બાપજી, મેં તો તમને ઉગાર્યા. હું ત્યાં બળી જાત એમાં તારા દાદાનું કાંઈ જાતું તું? તે મને ઉગાર્યો એ ગુણ કર્યો, એના બદલામાં તારો દ્રોહ કરી હું ના ડસું તો મારું નામ ગુણદ્રોહી કેમ કહેવાય? માટે કોટી ઉપાયે પણ હું તને ડસ્યા સિવાય તો નહીં જ રહું. શેઠનું મોઢું ઢીલું થઈ ગયું. મરવાનું કોને વાલું લાગે? એક દાડો જમના દૂત એક ડોશીને લેવા ગયા ત્યારે ડોશી કે, કોણ? જમના દૂત કે, ઈ તો અમે જમદૂત, તમને લેવા આવ્યા છીએ. ત્યારે ડોશી કે, બા, તમે ખાટલો ભૂલ્યા હશો કે ઘર ભૂલ્યા હશો? ઘડી ડોશીને મરવાનું નહોતું ગમતું તો શેઠને તો ક્યાંથી ગમે? નાગ કે, કેમ મરવાનું નથી ગમતું? શેઠ કે, ના રે, મરવાનો હરખ શોખ નથી, પણ મેં વચન આપેલું તે મિથ્યા થાય છે એટલે દિલ દુભાય છે. નાગ કે, શાનું વચન? શેઠાણીને તેડીને લઈ જવાનું વચન મેં મહાજનને આપ્યું છે. મરતા પહેલા મારે એની અભિલાષા તો ખરી જ ને. નાગ કે, એમ એમ હોય તો જોઈએ એટલી મહેતલ દઉં. 4 દિવસ, 8 દિવસ કે એક મહિનો, પછી હું? શેઠ કે, ના રે ના, એટલી બધી વાર જીવવું કોને વાલું લાગે? કાચે તાતણે માથા પર તલવાર લટકે ને જીવવાનું કે જમવાનું શી ભાવે? મને તો 4 દાડા જ જોઈ. નાગ કે, ભલે, પણ 4 દિવસે નહીં આવે તો તને ને તારા પરિવારને ડસીશ, માટે વખતસર આવજે. શેઠ કે, એમાં જરાય ચૂક નહીં થાય. એમ કહી રજા લીધી. નાગ નાગને રસ્તે ગયો અને શેઠ સાસરે ગયા. શેઠનું નૂર ને પૂર બધું ઉડી ગયું. એમના હોશ કોશના ઠેકાણાય નોયરા, એમાં જીવાય તો કેવી રીતે? શેઠના હાહરામાં એમને બધા પૂછે, પણ બધા પૂછે કાંઈ અને શેઠ જવાબ દે કાંઈ. શેઠાણી પાસે વાત ગઈ એટલે તે પણ આવ્યા. ગમે તોય સ્ત્રીને મન પતિ તો પ્રભુ જ ગણાય. વરસ વીત્યા પણ આંટી નહોતી પડી. શેઠાણી કે, આખર આવ્યા ને? શેઠ કે, મહાજનના કહેવાથી આવ્યો તો ખરો, પણ રસ્તામાં 33મું થયું એનો શોખ છે.
શેઠે બધી વિગત વાત શેઠાણીને માંડીને કહી. શેઠાણી કે, એમ એટલું જ ને? એમાં એટલું બધું બી હુઈ ગયા? ચોરી એવી છે જેમાં શાનો ભય? શેઠ સાથે શેઠાણી પણ ઘણી આનાકાની કરાવી અને જવા તૈયાર થયા. વેલ જોડાવીને ધીમે ધીમે તેઓ પેલા વડલા આગળ આવી પહોંચ્યા. શેઠે હાથ જોડીને કીધું, હે નાગદેવતા, તમારા વાયદા પ્રમાણે હું આવ્યો છું. તારે મને ડસવું હોય તો નીકળ. તરત નાગ નીકળ્યો અને ફણા પસારી અને ફૂફાડો માર્યો. સ્ત્રીના જેવું બીકણ ને સ્ત્રીના જેવું હિંમતવાન બીજું કોઈ નહીં. શેઠાણી ભારે હિંમતવાન. એણે વિચાર્યું કે શેઠ તો બધું છે, મારું સૌભાગ્ય પણ એમના આધારે છે, તો પણ મારાથી બનતું હું કાનો કાંઈ કરું? આમ વિચારી બાઈ તરત દોડી ને નાગ પાસે જઈ નમીને ખોળો ધર્યો. નાગ કે, ખસ બાઈ, તું કા મારા રસ્તામાં આડી આવેસ? શેઠાણી કે, એમને ડસતા પહેલા મને ડસ, એ છે તો હવ છે. નાગ કે, ના રે બાઈ, તે મને શો ગુણ કર્યો કે હું તને ડસું? હું તો ગુણદ્રોહી. પેલા વડ નીચે બળી જાતો તો એમાં શેઠના દાદાનું શું જાતું તું કે એણે મને બચાવ્યો? જા બાઈ જા, દૂર જા, હું એને ડસ્યા વગર તો નહીં રહું. શેઠાણી કે, એમને બદલે મને ડસો. નાગ કે, નહીં. એવું હું કામ? તારી ખાતરી ન થતી હોય તો પૂછ પેલા તળાવને, એ ના કે તો હું એને નહીં ડસું. દુનિયામાં માણસ ઘણું ગુણદ્રોહી છે, માટે માણસ જાત પ્રત્યે મારું કુળ ગુણદ્રોહી છે. શેઠાણી તળાવ પાસે જઈ અને નાગે કહ્યું એની જેમ એણે પૂછ્યું. તળાવ કે, બાઈ, માણસ જેવું ગુણદ્રોહી કોઈ નહીં. મારા જળમાં તે નાય, મેલ કાઢે, કપડાં ધોવે ને મારા નિર્મળ જળમાં તે મેલ ને વિષ્ટા બેય નાખે ને ડોળી નાખે. બોલ બાઈ, એ ગુણદ્રોહ ઓછો છે? હું તો કહું છું કે નાગ ભલે એ શેઠને કરડે. શેઠાણી કે, પણ એમણે તમારું શું બગાડ્યું? ગમે તેમ તો ઈ તો માણસ જાત, એટલે પછી એ ગમે ઈ હોય, હોય કે ન હોય, જે ઓછું થાય ઈ ભલાને માટે. નાગ એને ભલે કરડે. વિલે મોઢે શેઠાણી પાછી ફરી. નાગ કે, બાઈ, હજી શંકા રહેતી હોય તો પૂછ પેલા ચાર ગાંવ દૂર આવેલા તળાવના ગારામાં ગરકી ગયેલી ઘરડી ગાયને, એ ના કહેશે તો હું નહીં કરડું. બળતા તાપમાં શેઠાણીએ તળાવે ગઈ અને ગારામાં ગરકેલી ઘરડી ગાયને પૂછ્યું એટલે ગાય કે, બાઈ, માણસ જેવું ગુણદ્રોહી કોઈ નહીં. મેં મારા ધણીનું ઘર ભરી દીધું, મારો પરિવાર પણ પાર વગરનો છે અને મેં મારા ધણીને દૂધ, દહીં અને ઘીથી બહુ કમાવડાવ્યો, પણ મારી ઘરડે ઘડપણ આ વલે કરી. ઘેર જાઉં છું તો મારી મારીને અહીંયા કાઢી મૂકે છે અને બે દાડાથી ગારામાં ગરકી ગઈ છું તોય મારી દરકારેય કરતો નથી. મારા છોકરાને હામી બાજુ આવીને રોજ પાણી પાઈ જાય છે, પણ મારી તો એને રજેય દરકાર નથી. બોલ બાઈ, પછી એ નાગ તારા વરને કરડે તો એમાં નવાઈ હું? માણસ જાત જ્યારે ગુણદ્રોહી છે ત્યારે એની સામે બીજા ગુણદ્રોહી થાય તો જ એમનો વાંક હું? શેઠાણી કે, પણ એમણે તો તારું ક્યાં કાંઈ બગાડ્યું છે જેમની અવદશામાં તું રાજી થાઈશ? ગાય કે, ગમે એમ તોય ઈ તો માણસ જાતને, ઈ જાતમાંથી જેટલા ઓછા થાય એટલો ઓછો ત્રાસ. જા બાઈ જા, પાછી ફર, એ નાગ ભલે તારા ધણીને કરડે.
નિસાસા નાખતી બાઈ પાછી ફરી. રસ્તામાં એક ડોસી સામી મળી. ધીંગી દેહ અને કદાવર શરીર. ઘડપણ તો એને જોઈને નાઠું હશે, નહીતર આટલી તાકાત શરીરમાં નોરે. શેઠાણીને નિસાસા નાખતી જોઈ અને પૂછ્યું, કાં બાઈ, કા રડો છો? છાના રહ્યો. પછી પોતાની જાતના ગુણ મુજબ ડોશી બોલી કે ધન ધાન્ય વધો, પુત્ર પરિવાર અને હેતાવણ અખંડ રહ્યો મારી બેન. શેઠાણી સમજી ગઈ કે આવનાર ડોશી ચારણિયાળી કે બારોટણ હશે. ધીરે રહીને તે બોલી, બા, તમારો આશીર્વાદ માથાભેર, પણ પણે પેલો નાગ મારા ધણીને ડહવા તૈયાર થયો છે ને તમારો આશીર્વાદ શે લેખે લાગશે? એમ કહી શેઠાણીએ બધી માંડીને વાત કરી. ડોશી કે, ચાલ બેટા મારે ઘેર, એનોય કંઈક ઉપાય કરશું. અમે નાગના વહી વંચા છીએ, મારો દીકરો એને પહોંચી વળશે. બે વાયવા ડોશીને ઘેર. ડોશીએ દીકરાને બધી વાત માંડીને કરી. વહી વંચો કે, બાપ, એનું તો કુળ જ એવું છે, એ તો ગુણ દ્રોહી છે, ચાલો તોય આપણે ઉપાય કરીએ. સાત કાચા ઘડા, ધૂપ, દીપ, કુળના ચોપડા વગેરે લીધું ને ત્રણેય જણા વડ તરફ ચાલ્યા. નાગે એમને દૂરથી આવતા જોયા. વહીવંચાને જોઈ તે તરત દરમાં પેસી ગયો. વહીવંચાએ શેઠને પૂછ્યું, નાગ ક્યાં? શેઠ કે, તમને આવતા જોઈ હમણાં દરમાં પેસી ગયો. વહીવંચો કે, ઠીક. પછી તો ધૂપ સળગાવ્યો અને વહીવંચો નાગના બાપ દાદાના નામને કામ વખાણવા લાગ્યો, પણ કેમેય કર્યો નાગ દરમાંથી બહાર નીકળે નહીં. વહીવંચો કે, બાપ, આટ આટલું કર્યું તોય તું બહાર નથી નીકળતો, એને શું કહેવાય? એમ કહી નાગના દર પાસે કાચો ઘડો મૂક્યો. નાગે ફૂંક મારી ને ઘડો લાલ ચોળ થઈ ગયો. એક પછી એક એમ સાતેય ઘડા નાગે ઝેરી ફૂકે પકવ્યા. વહીવંચે પછી તો ખૂબ ટાણા માર્યા એટલે નાગ બહાર નીકળ્યો ને બોલ્યો, પેલા શેઠ સિવાય તારે જે માગવું હોય ઈ માગ. જોઈએ તો ધનના ઢગલા માગ, રતનના રોડ માગ, પરવાળાના પર્વત માગ, જે જોઈએ ઈ માગ, પણ પેલો શેઠ નહીં, એને તો હું ડસવાનો. વહીવંચો કે, એને તું ડસે ને હું જોઉં તો તો મારી 71 પેઢી લાજે, મારે તો એને ઉગારવો છે. તે નહીં બને, એ સિવાય ગમે ઈ માગ, એને છોડું તો મારી 71 પેઢીને ટેક જાય. ત્યારે બાપ, તારે ને મારે રામ રામ. એમ કહી શેઠાણીને કે, બેન, તળાવમાંથી તાંબા કુંડી ભરીને પાણી લાવો તો. શેઠાણીએ તરત જ પાણી આણ્યું ને તાંબા કુંડી વહીવંચાના પગ આગળ મૂકી. વહીવંચે પોતાનો ચોપડો ઊંચો કર્યો ને બોલ્યો, હવે આપણો સંબંધ તૂટ્યો મારા જજમાન, હવે હું તારો વહીવંચો નહીં ને તું મારો જજમાન નહીં, અને હવે આ તારા પરિયાના પોથીનું મારે શું કામ છે? એમ કહી પોથી પાણીમાં બોળવા માંડી. ત્યાં તો નાગ કે, રાખ ભાઈ રાખ, પોથી પાણીમાં ન બોળ. વહીવંચો કે, ન બોળે તો શું કરે? તને અમારો ખપ નહીં તો અમારે તારો ને તારા પરિયાની પોથીનો શો ખપ? જોઈએ તો કોઈ પણ ધંધો કરશું ને કાંઈ નહીં તો ભીખ માગશું, પણ આવું વહી વાંચવાનું તો નહીં જ કરીએ. નાગ કે, ના બાપ ના, એ કેમ કરવા દેવાય? મારું કુળ લાજે, હું એ તો નહીં કરવા દઉં. ત્યારે બાપ, મારું કુળ લાજે, હું શેઠને નહીં મરવા દઉં. તો તું તારું જવા દે, હું મારું જવા દઉં. તું શેઠને છોડ અને આપણો સંબંધ હતો એવો ને એવો જ રહેશે. નાગ કે, તે તો જબરી આટીમાં મને નાખ્યો. શેઠને છોડ્યા સિવાય મારો છૂટકો છે? વાયરા નો કરું તે હારીને કરવા વખત આવ્યોસ.
અને શેઠાણીનો તો આ વાત સાંભળી હરખ નો માયો. એણે વહીવંચાના ઓવણા લીધા, તમે અમને જીવન દાન દીધું ભાઈ. વહીવંચો કે, માણસ શું કરી શકે છે બેન? ઉપકાર તો પરમેશ્વરનો માનો કે એણે મને તમારા જેવી બેન દીધી. શેઠાણીના નસીબે અને પ્રયત્ને શેઠ ઉગર્યા અને સુખી થયા. એ કાંઈ કહેવાની જરૂર નથી હવે તમને. મિત્રો, આવી જ બીજી વાર્તાઓ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, કે આ ફક્ત વાર્તા છે. જૂની વાર્તાઓ કે જે આજે વિસરાતી જાય છે, એ વાર્તાઓ તમે સાંભળી શકો. એકમાત્ર ઉદ્દેશ અમારો આ વિડીયો બનાવવા પાછળનો છે.